નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Urmi teaching. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક, એટલે કે જ્યાંથી આપણી ગ્રામરની શરૂઆત થાય એવા ટોપિક, એટલે કે સંજ્ઞા, વિશેષણ, ક્રિયા વિશેષણના આપણે ડિટેલ્સમાં, એટલે કે એના પ્રકારો સાથે અભ્યાસ કરવાના છે. વિદ્યાર્થી મિત્રો, એકદમ શોર્ટ ટ્રીક સાથે અને ટુ the point, વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ ભાષામાં તમને સમજાઈ જાય, દરેક કોન્સેપ્ટ ક્લિયર થાય એ રીતના આપણે ભણવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને વિનંતી છે કે વિડીયો તમે લાસ્ટ સુધી જોજો. ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે, જેથી કરીને આવા જ આવનારા નવા વિડીયો તમને જરૂરથી મળતા રહે. અને બીજું કે વિદ્યાર્થી મિત્રો, જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે આપણી કોમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, તમને થોડી નાનકડી વાત કરી દઉં તો આ વિડીયો કોને કોને ઉપયોગી થશે? તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ 9માં ભણો છો અથવા ધોરણ 10માં ભણો છો, 11 12માં ભણો છો, અથવા તો તમે ટીચર છો, કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો, તો તેમના માટે પણ ખાસ ઉપયોગી થવાનું છે. કેમ કે વિદ્યાર્થી મિત્રો, ગ્રામર બધાનું સરખું જ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સંજ્ઞાનો અર્થ સમજીએ. સંજ્ઞા એટલે કે નામનો અર્થ આપણે સમજીએ. તો વિદ્યાર્થી મિત્રો, દુનિયામાં રહેલી જેટલી પણ વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, સ્થળ, પદાર્થ, ભાષા, ગુણ, ભાવ જેવા કોઈ પણ વસ્તુને આપણે ઓળખવા માટે આપણે કોઈક શબ્દ વાપરતા હોઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તેને શું કહેવાય છે? સંજ્ઞા અથવા નામ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણે જોઈએ કે દુનિયામાં રહેલી જેટલી પણ વ્યક્તિ, વસ્તુ, પ્રાણી, સ્થળ, પદાર્થ, ભાષા, ગુણ, ભાવ જેવા વસ્તુને આપણે ઓળખવા માટે કોઈને કોઈકને કોઈક નામ આપેલું છે અને એ જ નામોને આપણે શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? નામ અથવા સંજ્ઞા કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને સંજ્ઞાનો અર્થમાં ખ્યાલ આવી ગયો હશે. ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. તો હવે એના આપણે પ્રકારોનો અભ્યાસ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, સંજ્ઞાના પ્રકારો છે. તો કેટલા પ્રકારો છે વિદ્યાર્થી મિત્રો? જોઈએ તો વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, ભાવવાચક, દ્રવ્યવાચક, ક્રિયાવાચક. તો આ બધા એના અલગ અલગ પ્રકારો છે. જો તમે કદાચ આગળના ધોરણમાં ભણ્યા હશો તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી થોડા ઘણા તમારા પ્રકારો આવ્યા પણ હશે. ચલો તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ હવે આપણે. તો પહેલો છે વ્યક્તિવાચક. તો વિદ્યાર્થી મિત્રો, વ્યક્તિવાચક એટલે શું થશે? હવે તમને કદાચ આ ગ્રામર ચાલુ થઈ છે તો વિદ્યાર્થી મિત્રો, કદાચ તમારું થોડી ઘણું કન્ફ્યુઝન હોય તો આજે તમારું દરેક વસ્તુ ક્લિયર થઈ જવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, જો વ્યક્તિવાચકમાં તમારે કેવા નામ આવે? વ્યક્તિવાચકમાં નામ એટલે કે દુનિયામાં રહેલી કોઈ પણ એક જ વસ્તુ હોય એમાં આપણા માણસોના તો નામ આવે જ છે. કેમ કે વિદ્યાર્થી મિત્રો, આપણા માણસો દુનિયામાં એક જેવા સરખા બે હોતા નથી, એટલે કે દરેક માણસ પોતાનું એક જ શરીર ધરાવે છે, તો એ બધા મનુષ્યના નામ છે તે વ્યક્તિવાચકમાં આવે. એ જ રીતના કોઈ ચોક્કસ સ્થળો છે, ચોક્કસ સ્થળો એટલે કે દુનિયામાં રહેલું કોઈ એવું સ્થળ જે એક જ હોય, તો તે સ્થળનું નામ પણ શામાં આવે? વ્યક્તિવાચકમાં આવે. પછી કોઈ એવું વસ્તુ છે તો તે પણ આપણે વ્યક્તિવાચકમાં ઓળખાવી શકીએ છીએ. જે રીતના તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ તરીકે રવિ, તો રવિ એક આપણું માણસનું નામ છે. તો રવિ નામનું માણસ હોઈ શકે છે, પણ શરીર એનું કોઈ એક જ હશે. કોઈ વ્યક્તિનું, હવે ધારો કે મારું નામ અમિત છે, તો વિદ્યાર્થી મિત્રો મારા નામના 10 વ્યક્તિ હોઈ શકે છે, પણ મારા જેવું શરીર બીજાનું હોતું નથી, એટલે કે મારું શરીર એક જ છે. તો આ રીતના વિદ્યાર્થી મિત્રો તમે એને ઓળખી શકો છો. તો રવિ એ શું છે વિદ્યાર્થી મિત્રો? વ્યક્તિવાચક. સુરત શહેરનું નામ છે, સુરત એક જ છે વિદ્યાર્થી મિત્રો, તો એ આખા દુનિયામાં સુરત એક જ છે, તો એ શું કહેવાય? વ્યક્તિવાચકમાં આવે. પછી ગંગા, તો ગંગા નદી, તો વિદ્યાર્થી મિત્રો ગંગા પણ આપણા આખા પેલામાં એક જ છે, તો એ પણ વ્યક્તિવાચકમાં આવે. તો વ્યક્તિવાચકમાં તમને ખ્યાલ આવી ગયો હશે. હવે વિદ્યાર્થી મિત્રો જ્યારે વ્યક્તિવાચક આવે તો વ્યક્તિવાચક તમને ખ્યાલ આવી જાય, પણ હવે વિદ્યાર્થી મિત્રો જાતિવાચક, તો જાતિવાચક શું થશે વિદ્યાર્થી મિત્રો? કે કોઈ પણ શબ્દ આખી જાતિને દર્શાવે, કોઈ પણ શબ્દ એક આખી જાતિનો, એક શબ્દ બોલું એમાં આખી જેટલી પણ દુનિયાની જેટલી પણ વસ્તુ હોય તેનો સમાવેશ થઈ જાય, તો તેને શું કહેવાય? જાતિવાચક નામ કહેવાય. એટલે કે સમાન જાતિ કે વર્ગના સર્વ જનરલ વસ્તુ માટે વપરાતી સંજ્ઞા અથવા તો નામ, જેને આપણે શું કહેવાય છે? જાતિવાચક સંજ્ઞા કહેવાય છે. છોકરો, તો વિદ્યાર્થી મિત્રો છોકરો એટલે કે જેટલા પણ છોકરાઓ છે, જેટલો પણ છોકરાઓ છે, તો એમાં છોકરા, આપણે છોકરા એવું કહીએ તો એમાં બધા જ છોકરાઓનો સમાવેશ થઈ જાય. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો નદી, તો નદી એવું કહું તો વિદ્યાર્થી મિત્રો દુનિયાની જેટલી પણ નદી છે એના આપણા માઇન્ડમાં ખ્યાલ આવી જાય. એ જ રીતના ગામ છે, તો ગામ દરેક ગામના નામ વિદ્યાર્થી મિત્રો નામ આપે તો એ આપણે વ્યક્તિવાચકમાં નાખવાના, પણ ગામ એવું કહે તો વિદ્યાર્થી મિત્રો એમાં આપણને એવું નથી કીધું કે આ ગામનું નામ લઈને નથી કીધું. ગામ એટલે વિદ્યાર્થી મિત્રો એમાં દરેક ગામ આવી શકે. એ જ રીતના પર્વત, તો દુનિયાના જેટલા પણ પર્વતો છે તે આપણે જાતિવાચકમાં આવી શકે છે. એ રીતના પ્રાણી, તો પ્રાણી એટલે બધા જ પ્રાણી આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો તમને અહીં કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો કે જાતિવાચક એટલે કે કોઈ પણ એક નામ લેતા, હવે નદી છે તો વિદ્યાર્થી મિત્રો નદી એમાં બધી જ નદી આવી જાય, તો આખા જેટલી પણ નદી છે એનો ઉલ્લેખ કરે છે તો તે જાતિવાચકમાં આવે. પણ વિદ્યાર્થી મિત્રો હું એવું કહું કે ગંગા નદી, તો એ તમારે વ્યક્તિવાચકમાં નાખવાનું. જો તમને કોઈ નામ લઈને કહે કે આ વ્યક્તિ, તો તે તમારે વ્યક્તિવાચકમાં આવે. વિદ્યાર્થી મિત્રો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે. હવે પર્વત એવું કહે તો જાતિવાચક, પણ વિદ્યાર્થી મિત્રો હિમાલય પર્વત એવું કહે તો હિમાલય તમારો વ્યક્તિવાચકમાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો વ્યક્તિવાચક અને જાતિવાચકમાં તમને કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
હવે સમૂહવાચક. તો સમૂહવાચક શું છે વિદ્યાર્થી મિત્રો? કે સમૂહ દર્શાવે. શું દર્શાવે? કોઈ પણ વ્યક્તિનો સમૂહ દર્શાવે અથવા તો પ્રાણીઓનો સમૂહ દર્શાવે, જૂથ દર્શાવે. તમે સિમ્પલી ટૂંકી ભાષામાં સમજો તો આ શું દર્શાવે? કોઈ પણ વ્યક્તિઓનું, વસ્તુનું અથવા પ્રાણીઓનું શું દર્શાવે? સમૂહને ઓળખાવે. તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? સમૂહવાચક નામ અથવા તો સંજ્ઞા કહેવાય. જે રીતના ટોળું, તો ટોળુમાં એક વ્યક્તિ ના હોઈ શકે વિદ્યાર્થી મિત્રો, એકથી વધારે હોય તેને આપણે ટોળું કહીએ છીએ. પછી સેના, તો સેનામાં પણ એક વ્યક્તિ ના હોય પણ વિદ્યાર્થી મિત્રો એકથી વધારે વ્યક્તિ હોઈ શકે છે. પછી સમૂહ, સમૂહ એટલે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ જાતનો સમૂહ હોય તો તેને શું કહેવાય? સમૂહવાચક સંજ્ઞા કહેવાય. ધણ, તો ધણ એટલે કે આપણા ઢોર છે, ગાય છે, ભેંસ છે, એનું જે ટોળું હોય તો તેને આપણે ધણ કહીએ છીએ. પછી લશ્કર, સૈન્ય છે. તો આ બધા શબ્દો શું સૂચવે છે વિદ્યાર્થી મિત્રો? સમૂહવાચક સંજ્ઞા સૂચવે છે. તો વિદ્યાર્થી મિત્રો સમૂહવાચકમાં પણ તમને ખ્યાલ આવી ગયો હશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે દ્રવ્યવાચક સંજ્ઞા. તો દ્રવ્યવાચક એટલે શું વિદ્યાર્થી મિત્રો? દ્રવ્ય રૂપે હોય તેવા પદાર્થ માટે વપરાતું નામ. એટલે કે જેટલી પણ વિદ્યાર્થી મિત્રો આપણે દ્રાવ્ય સ્વરૂપે પાણી છે, પેટ્રોલ છે, ડીઝલ છે એ તો ખરું જ, પણ જેને આપણે ના ગણી શકીએ, જે ગણી નથી શકાતું તેવી જેટલી પણ વસ્તુ છે તે તમારે દ્રવ્યવાચક સંજ્ઞામાં આવે. તો આપણે પાણી છે તો પાણીને ના ગણી શકીએ, લોટને પણ ના ગણી શકીએ, સોનુને પણ ના ગણી શકીએ, ઘઉં, ચોખા, આ બધી વસ્તુ તમારે શામાં નાખવાની? દ્રવ્યવાચક સંજ્ઞામાં તમે એનું નામ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કે જે પણ વસ્તુને આપણે ગણી શકતા નથી, હે ને, શું ખાલી ગણી શકતા નથી પણ માપી શકીએ છીએ એવી દરેક વસ્તુ કે દરેક વસ્તુને તમારે દ્રવ્યવાચક સંજ્ઞામાં લઈ શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો દ્રવ્યવાચક સંજ્ઞા તમને ક્લિયર થઈ ગઈ હશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે ભાવવાચક સંજ્ઞા. તો ભાવવાચક સંજ્ઞા શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે ગુણ, ભાવ, સ્થિતિ કે અર્થના અભ્યાસ માટે વપરાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો આપણે જે વસ્તુને આપણે ખાલી અનુભવ કરી શકીએ પણ ટચ ના કરી શકીએ. શું વિદ્યાર્થી મિત્રો? જે વસ્તુ વ્યક્તિને, જે વસ્તુને એટલે કે આપણે ખાલી એનો અનુભવ કરી શકીએ પણ ટચ ના કરી શકીએ એવી દરેક વસ્તુ કે એ દરેક વસ્તુનું નામ છે તેને આપણે ભાવવાચક નામ તરીકે લઈ શકીએ છીએ. જો તમે જોઈ શકો છો પ્રેમ, તો વિદ્યાર્થી મિત્રો પ્રેમ તમે જોઈ શકતા નથી, એને ટચ કરી શકતા નથી, તો એ શું શામાં આવશે? ભાવવાચક સંજ્ઞામાં આવશે. એ જ રીતના દુઃખ વિદ્યાર્થી મિત્રો, દુઃખ તમે ખાલી અનુભવી શકો છો પણ એને તમે જોઈ શકતા નથી કે એ કરી શકતા નથી, તો એ શું આવશે? ભાવવાચક સંજ્ઞામાં આવશે. પછી દયા, તો દયા પણ તમે કોઈકને જોઈ શકતા નથી તો એ ખાલી અનુભવ કરી શકો છો, એ તમારે શું થશે વિદ્યાર્થી મિત્રો? ભાવવાચક સંજ્ઞા થશે. કરુણા, પછી ગરમી, ઠંડી, હિંમત, તો આ બધી વસ્તુ તમે ખાલી ફીલ કરી શકો છો, તો એ બધી વસ્તુ તમારે શામાં નાખવાની? એટલે કે એ બધા જો તમારે વર્ગીકરણ કરવાનું આવે તો એ તમે ભાવવાચક સંજ્ઞામાં લખી શકો છો. પ્રેમ, દુઃખ, દયા, કરુણા, ગરમી, ઠંડી, હિંમત.
તો આવા બીજા પણ શબ્દ તમે મૃત્યુ છે, તો આવા બીજા શબ્દ તમે શામાં નાખી શકો છો? ભાવવાચક સંજ્ઞામાં નાખી શકો છો, એટલે કે લખી શકો છો. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ક્રિયાવાચક સંજ્ઞા તો શું દર્શાવે? ક્રિયાને દર્શાવવા માટે વપરાતું નામ. તો અહીં તમે જોઈ શકો છો વાંચન, તો વાંચનનો શોખ ખૂબ સારો છે. તો વાંચન એક શાના તરીકે આવ્યું? કર્તા તરીકે આવ્યું. તો વાંચન, તો આમાં તમારું વાંચન આપણે શબ્દ વાપર્યો તેના પરથી આપણને ખ્યાલ આવી જોઈએ કે વાંચન એક ક્રિયા છે, તો એને દર્શાવતું નામ એટલે કે ક્રિયાવાચક સંજ્ઞા કહેવાય છે. તો વાંચન એક ખૂબ સારો શોખ છે એવું કહી શકીએ. પછી લેખન એક ખૂબ સારી કળા છે, તો એવું પણ આપણે કહી શકીએ. તો લેખન, રમતું, ગમતું, જમતું, તો આ બધા ક્રિયાવાચક સંજ્ઞા એટલે કે ક્રિયાવાચક નામો આવી શકે છે. તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ક્રિયાવાચક નામો કહેવામાં આવે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, દરેક વસ્તુ ક્લિયર થઈ ગઈ હશે કે આપણે સંજ્ઞા એટલે કે દુનિયામાં રહેલી દરેક વસ્તુ, પ્રાણી, પદાર્થ, ગુણ, ભાવને ઓળખવા માટે જે શબ્દ વાપરીએ તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? સંજ્ઞા કહેવાય છે. ચલો એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, જો આપણે ફરી નાનકડું રિવિઝન કરી લઈએ તો તમને ફટાફટ ખ્યાલ આવી જાય. ચલો સંજ્ઞાના પ્રકારમાં વ્યક્તિવાચક એટલે કે દુનિયામાં રહેલી એક જ એવી વસ્તુ હોય જે કે બીજી હોતી નથી તેને વ્યક્તિવાચકમાં નાખવાની. જે રીતના આપણા માણસના નામ છે, પછી માણસના નામ છે, કોઈ કે ચોક્કસ સ્થળનું નામ છે, તો એ બધા શામાં આવે વિદ્યાર્થી મિત્રો? વ્યક્તિવાચકમાં આવે. એ જ રીતના જાતિવાચક, તો જાતિવાચકમાં શું આવશે કે આખી જાતિનું વર્ણન કરે, એટલે કે એક નામ લેતા આખી જાતિનો સમાવેશ થઈ જાય તેને શું કહેવાય? જાતિવાચક સંજ્ઞા કહેવાય. જે રીતના નદી, પર્વત, પ્રાણી, તો એ બધા શું છે? જાતિવાચક કે. પણ જો તમને એવું કહે કે નદી, તો ગંગા નદી અથવા તો સાબરમતી નદી એવું નામ લઈને કહે તો એ તમારે વ્યક્તિવાચકમાં નાખવાનું. ચલો એ જ રીતના સમૂહવાચક, તો સમૂહ શું દર્શાવે વિદ્યાર્થી મિત્રો? આખા સમૂહનું નિર્દેશન કરે, એટલે કે સમૂહ આખો દર્શાવે. જે રીતના ધણ, લશ્કર, સૈન્ય, ટોળું, તો આ બધા શું છે વિદ્યાર્થી મિત્રો? સમૂહ દર્શાવે છે. પછી દ્રવ્યવાચક એટલે જે ખાલી જે ગણી શકાતી નથી, ખાલી માપી શકાય એવી દરેક વસ્તુના નામ તમારે શામાં કરવાના? દ્રવ્યવાચકમાં કરવાના. એ જ રીતના ભાવવાચક, તો ભાવવાચક શું કહે છે વિદ્યાર્થી મિત્રો? કે જે વસ્તુને આપણે ટચ કરી શકતા નથી, ખાલી ફીલ કરી શકીએ છીએ અથવા તો જોઈ શકતા નથી, તો તેને શું કહેવાય? બધા ભાવવાચકમાં આવશે. પ્રેમ, દુઃખ, દયા, કરુણા, ગરમી, ઠંડી, હિંમત, એ બધી શામાં આવશે વિદ્યાર્થી મિત્રો? ભાવવાચક નામ તરીકે આવશે. ચલો હવે ક્રિયાવાચક સંજ્ઞા શું છે કે જેમાં આપણને ક્રિયાનો અર્થ, જે વાક્ય હોય તેમાં આપણને ક્રિયા દર્શાવવામાં આવી હોય તો તેને ક્રિયાવાચક નામ કહેવાય. જે રીતના વાંચન એ ખૂબ સારો શોખ છે, પહેલાં પણ કીધું. પછી લેખન એ ખૂબ સારી કળા છે, રમતું છોકરું ખૂબ સૌને ગમે, તો આ રીતના તમને નામો આપશે તો એ તમારા ક્રિયાવાચક સંજ્ઞામાં આવી શકે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે વિશેષણનો અભ્યાસ કરીએ. તો વિશેષણ એટલે શું વિદ્યાર્થી મિત્રો? કે વિશેષણ એક એવો શબ્દ છે કે જે નામના અર્થમાં વધારો કરે. જે આપણે અત્યારે નામો ભણ્યા, જે પણ આપણે નામો જોઈએ તો એના અર્થમાં વધારો કરે, એટલે કે નામ કેવું છે તેનું સ્પષ્ટતા દર્શાવે કે એની વિશેષતા બતાવે, તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? વિશેષણ કહેવામાં આવે છે. ચલો આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો અર્થ તમને ખ્યાલ આવી ગયો હશે, એના પ્રકારોનો અભ્યાસ કરીએ. તો પ્રકારોમાં કયા કયા છે વિદ્યાર્થી મિત્રો? ગુણવાચક વિશેષણ, પછી સંખ્યાવાચક વિશેષણ, પરિમાણવાચક વિશેષણ અથવા તો એને માત્રાવાચક વિશેષણ પણ કહી શકો છો. પછી સાર્વનામિક એટલે કે સર્વનામ વિશેષણ, પછી દર્શકવાચક વિશેષણ, વિકારી વિશેષણ અને અવિકારી વિશેષણ. ચલો તો આના આપણે અભ્યાસ કરીએ વિદ્યાર્થી મિત્રો. ચલો તો વિદ્યાર્થી મિત્રો ગુણવાચકમાં શું શું આવશે વિદ્યાર્થી મિત્રો? વ્યક્તિ અથવા વસ્તુના ગુણ દર્શાવે તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ગુણવાચક વિશેષણ કહેવાય છે. સંજ્ઞાના ગુણો જેમ કે રંગ, સ્વાદ, આકાર, કદ, સ્વભાવ દર્શાવે તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ગુણવાચક નામ વિશેષણ કહેવાય છે. તો અહીં તમે જોઈ શકો છો અહીં ફૂલ એ નામ છે, પણ એના આગળ આ સુંદર શબ્દ લાગ્યો એનું શું દર્શાવે છે? ગુણ દર્શાવે કે સુંદર ફૂલ. એ રીતના તમે દૂધ, તો દૂધ કેવું છે? મીઠું. તો મીઠું શું છે વિદ્યાર્થી મિત્રો? મીઠું શબ્દ શું દર્શાવે? મીઠું તમારું વિશેષણ કહેવાય. અહીં ફૂલ આગળ સુંદર શબ્દ છે એ તમારું વિશેષણ કહેવાય. એ જ રીતના અહીં દૂધના આગળ મીઠું શબ્દ છે એ તમારું વિશેષણ કહેવાય. અહીં રશ્મિ, તો લાલ, રશ્મિના આગળ આ લાલ શબ્દ છે એ તમારું વિશેષણ કહેવામાં આવે છે. એટલે કે નામના આગળ જે શબ્દ લાગે અથવા તો પાછળ શબ્દ એવો લાગે તો તેને શું કહેવાય કે નામના અર્થમાં વધારો કરેલો કહેવાય. જો અહીં ફૂલ છે તો જો સમજવાનું એ રીતના કે જો આપણે વિશેષણને કાઢી પણ દઈએ, એ શબ્દોને આપણે કાઢી પણ દઈએ તો પણ જે વાક્ય એમાં કોઈ ફેરફાર પડતો નથી. આ ફૂલ છે, જો આ તમને એક ઉદાહરણ આપું, આ ફૂલ છે તો એક એમાં પણ આપણને ખ્યાલ આવી જાય છે. અને મેં એવું કહું કે આ સુંદર ફૂલ છે, તો વિદ્યાર્થી મિત્રો આ બે વાક્યમાં સુંદર એ તમારું વિશેષણ થઈ જશે. પણ જો તમે સુંદર શબ્દ હટાવી દે તો પણ વાક્યના ભાવમાં કોઈ ફેરફાર પડતો નથી. તો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કે જે વસ્તુ નામના અર્થમાં વધારો કરે, એટલે કે કોઈક નામ છે એની વિશેષતા બતાવે તો તેને શું કહેવાય? વિશેષણ કહેવાય છે. તો ગુણવાચક વિશેષણમાં રંગ, સ્વાદ, આકાર, કદ, સ્વભાવ એવું દર્શાવે તો તે ગુણવાચકમાં તમારે નાખવાનું. ચલો સંખ્યાવાચક વિશેષણ એટલે શું થશે કે સંખ્યાવાચક વિશેષણમાં વિદ્યાર્થી મિત્રો સંખ્યા દર્શાવે કે અથવા તો સ્થાન દર્શાવે, ક્રમ દર્શાવે. ત્રણ ખેલો, પછી પાંચમો, પ્રથમ, પહેલો, બીજો, ત્રીજો. તો આ રીતના શું દર્શાવે વિદ્યાર્થી મિત્રો? સંખ્યા અથવા તો ક્રમ હોય તો ક્રમદર્શક વિશેષણ, સંખ્યા દર્શાવે તો સંખ્યાવાચક વિશેષણ કહેવામાં આવે છે. તો સંખ્યા દર્શાવતો હોય તેને સંખ્યાવાચક વિશેષણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો તમને સમજાતું હશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
પરિમાણવાચક વિશેષણ. પરિમાણવાચકને આપણે બીજું માત્રવાચક વિશેષણ પણ કહીએ છીએ, કે જેમાં જથ્થો કે માત્ર દર્શાવે. જે વસ્તુ શું કરે વિદ્યાર્થી મિત્રો? જથ્થો કેટલો છે તેનું આપણને માહિતી આપે. પરિમાણ એટલે કે મને થોડું પાણી આપો અથવા તો મને થોડું દૂધ આપો. પછી વધુ ઉપાડો, અતિશય છે. પછી શું છે? થોડુંક આપો, મને કેટલુંક. તો આ બધા શબ્દો શું દર્શાવે? થોડું, વધારે. તો આવા શબ્દો છે તે શું દર્શાવે? પરિમાણ અથવા તો માત્રા દર્શાવે છે. તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? માત્રાવાચક વિશેષણ કહેવાય છે. જો અહીં તમે જોઈ શકો છો, થોડું પાણી દાવો એટલે કે મને થોડું પાણી આપો. તો અહીં પાણી શબ્દ તમારો શું છે? નામ છે. એના આગળ આ થોડું શબ્દ લખ્યો તો એ તમારું માત્રા દર્શાવે અથવા તો પરિમાણ એટલે કે માપ દર્શાવે. તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? પરિમાણવાચક વિશેષણ કહેવામાં આવે છે. પછી વધુ ઉપાડો, કોઈક વ્યક્તિ ઉપાડો એક નામ છે તો એને વધુ શબ્દ લાગ્યો એ તમારું માત્રવાચક વિશેષણ કહેવામાં આવે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, તમને આમાં ખ્યાલ આવી ગયો. તો વિદ્યાર્થી મિત્રો, તમને પરિમાણવાચક અથવા તો માત્રવાચક વિશેષણમાં ખ્યાલ આવી ગયો છે, જેમાં માત્રા દર્શાવે. વિદ્યાર્થી મિત્રો, ટૂંકમાં સમજો કે કોઈક વસ્તુ છે, જથ્થો છે, તેની શું બતાવે? માત્રા બતાવે કે થોડુંક આપો, વધારે આપો. આ રીતના જે પણ તમને તમારા નામના આગળ શબ્દો વપરાય તો તે તમારા માત્ર પરિમાણ અથવા તો માત્રવાચક વિશેષણ કહેવામાં આવે છે. હવે સર્વનામિક એટલે વિદ્યાર્થી મિત્રો, જો તમે સર્વનામ ભણ્યા છો, નામને બદલે વપરાતા શબ્દો, તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? સર્વનામ કહેવાય છે. નામના બદલે વપરાતા શબ્દો એટલે કે સર્વનામ. તો વિદ્યાર્થી મિત્રો, સર્વનામમાં શું શું આવે? હું, તું, તમે, તમે, અમારા, તમે, તમારા, પછી શું શું આવે? આપણે. આ બધા શું છે વિદ્યાર્થી મિત્રો? તું, તારું, મારું, આ બધા શબ્દો શું છે વિદ્યાર્થી મિત્રો? સર્વનામ છે. તો આ જે આ શબ્દો છે એ જો વિશેષણ તરીકે આવે એટલે કે નામના આગળ આવે. જો અહીં ઘર છે તો ઘરના આગળ મારું શબ્દ લાગ્યો તો મારું ઘર, તો મારું શબ્દ શું છે વિદ્યાર્થી મિત્રો? તમારું સાર્વનામિક વિશેષણ કહેવાય છે. એ જ રીતના તારી પેન, તો તારી શું છે વિદ્યાર્થી મિત્રો? એ તમારું સાર્વનામિક વિશેષણ કહેવાય. પછી એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, મને પુસ્તક ગમે છે, તો મને શું કહેવાય? મને પુસ્તક ગમે છે, તો એ તમારું શું થશે વિદ્યાર્થી મિત્રો? આ તમારું શું થશે વિદ્યાર્થી મિત્રો? એ સાર્વનામિક વિશેષણ કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સોરી, આ મારું પુસ્તક છે, આ મારું પુસ્તક છે, તો મારું શબ્દ શું છે વિદ્યાર્થી મિત્રો? તમારે સાર્વનામિક વિશેષણ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, સાર્વનામિક વિશેષણમાં ખ્યાલ આવી ગયો છે. જો પણ કોઈ પણ નામ હોય એના આગળ જો આપણા સર્વનામો વપરાતા હોય, હું, તું, તમે, મારા, અમારા, પછી તારું, મારું, આવા શબ્દો જો તમને જોવા મળે તો એ તમારા સાર્વનામિક વિશેષણમાં આવી શકે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આમાં પણ ખ્યાલ આવી ગયો હશે. હવે વિદ્યાર્થી મિત્રો, દર્શક વિશેષણ આપણે અભ્યાસ કરીએ. તો દર્શક વિશેષણ શું છે વિદ્યાર્થી મિત્રો? ખાસ કરીને કોઈ વ્યક્તિ, વસ્તુ કે સ્થળને બતાવે છે. શું દર્શાવે?
આપણે કોઈક વ્યક્તિ ઉભેલું હોય, વસ્તુ હોય કે સ્થળને દર્શાવવા માટે જે શબ્દો વાપરીએ, આ, તે, પેલું, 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 આ ઝાડ છે, તે રોહિત છે, પેલું મારું ઘર છે. તો આ બધા શબ્દ શું છે વિદ્યાર્થી મિત્રો? સ્થળ દર્શાવે અથવા તો સ્થળ દર્શાવે, કોઈ વ્યક્તિને દર્શાવે તો તે શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? દર્શકવાચક વિશેષણ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો, આવા શબ્દો આવે કોઈક નામના અગાડી તો આ મારું ઘર છે. તો વિદ્યાર્થી મિત્રો, શું દર્શાવે છે? સ્થળ દર્શાવે છે. તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? દર્શકવાચક વિશેષણ કહેવાય. આ, તે, પેલું, તો એ તમારા શું થશે? દર્શકવાચક વિશેષણ કહેવામાં આવશે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે વિકારી સંજ્ઞા અને વિકારી વિશેષણ અને અવિકારી વિશેષણ. ચલો, વિકારી વિશેષણ એટલે શું થશે કે જે વિશેષણ લિંગ અને સંખ્યાના આધાર સ્વરૂપે બદલાતા હોય, એટલે કે જો જે વિશેષણો બદલાઈ જાય, આપણે કોઈક નામ છે એમાં નામ સાથે જો વિશેષણમાં ફેરફાર પડી જાય તો તેને વિકારી વિશેષણ કહેવામાં આવે છે. જો તમે અહીં જોઈ શકો છો કે સારો છોકરો, સારી છોકરી. તો અહીં વિદ્યાર્થી મિત્રો, જો છોકરો એ નામ છે પણ એના આગળ આ શબ્દ સારો લાગ્યો એ વિશેષણ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં છોકરી નામ લીધું તો અહીં સારી એ તમારું વિશેષણ પણ બદલાઈ ગયું. અહીં છોકરું નામ લીધું તો અહીં સારું એ પણ બદલાઈ ગયું. તો અહીં તમે જોઈ શકો છો વિશેષણ કયા કયા છે? સારો, સારી, સારું. તો આ બધામાં ત્રણેયમાં ફેરફાર થઈ ગયો. જો આવી રીતના બદલાઈ જાય તો એને વિકારી વિશેષણ કહેવાય અને જો ના બદલાય તો એને અવિકારી વિશેષણ કહેવાય. સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો. સારો છોકરો, સારી છોકરી. તો વિદ્યાર્થી મિત્રો, સારો અને સારી એ બંને વસ્તુમાં ડિફરન્સ થઈ ગયો તો એને વિકારી કહેવાય અને જેમાં ના બદલાય તેને અવિકારી કહેવાય. જોઈએ અવિકારીમાં જોઈએ, અવિકારી વિશેષણમાં શું થશે કે સ્વરૂપમાં ફેરફાર થતો નથી, એટલે જો નામ બદલાય પણ વિશેષણમાં કોઈ ફેરફાર પડતો નથી. શું વિદ્યાર્થી મિત્રો? નામ બદલાય પણ વિશેષણમાં કોઈ ફેરફાર પડતો નથી. અહીં તમે જોઈ શકો છો હોશિયાર છોકરો અને હોશિયાર છોકરી. તો અહીં તમારા નામ બદલાયા પણ હોશિયાર એ જે તમારું વિશેષણ છે એમાં કોઈ પણ ફેરફાર પડ્યો નથી, તો એ તમારો અવિકારી વિશેષણ કહેવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને દરેક વસ્તુમાં ખ્યાલ આવી ગયો હશે. ચલો, નાનકડું રિવિઝન તમને આપણે ફરી કરી લઈએ તો તમને ખ્યાલ આવી જાય. ચલો, ગુણવાચકમાં શું છે વિદ્યાર્થી મિત્રો? કોઈક વ્યક્તિના, વસ્તુના શું દર્શાવે? ગુણ દર્શાવે કે અથવા તો રંગ દર્શાવે, સ્વાદ દર્શાવે, આકાર દર્શાવે. તો વિદ્યાર્થી મિત્રો, આના પ્રમાણે એના ગુણ દર્શાવવામાં આવે તો તેનું ગુણવાચક વિશેષણ કહેવાય. પછી સંખ્યાવાચક વિશેષણમાં સંખ્યા દર્શાવવામાં આવે કે સંખ્યા દર્શાવવામાં આવે તેને શું કહેવાય? પાંચમો, ચોથો, પહેલો, બીજો. તો સંખ્યા દર્શાવવામાં આવે તો તેને શું કહેવાય? સંખ્યાવાચક વિશેષણ કહેવાય. સંજ્ઞાની સંખ્યા દર્શાવે તેને સંખ્યાવાચક વિશેષણ કહેવાય. પરિમાણવાચકમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? કે માપ દર્શાવે, જથ્થો કે માત્રા દર્શાવે તેને થોડુંક પાણી આપો, મને વધુ દૂધ આપો. તો આ શબ્દ વધુ, થોડું, ઓછું, તો એ બધા શું છે વિદ્યાર્થી મિત્રો? પરિમાણ અથવા તો માત્રાવાચક વિશેષણ કહેવાય. પછી સર્વનામિકમાં આપણા સર્વનામનો ઉપયોગ થાય કે મારું ઘર, મારું પુસ્તક, પછી તારી બોલપેન. તો આ બધા શબ્દ છે જે આપણા મારું, મારી એ શબ્દો આપણે પેન આગળ મારી શબ્દ લગાડ્યો તે બધા શબ્દ શું છે? સર્વનામિક વિશેષણ કહેવાય છે. દર્શકવાચકમાં કોઈ વસ્તુ, વ્યક્તિ કે સ્થળને બતાવવા માટે જે શબ્દ વપરાય, આ, તે, પેલું, તો એ શબ્દ શું થયું વિદ્યાર્થી મિત્રો? દર્શકવાચક વિશેષણ કહેવામાં આવે છે. ચલો, એ જ રીતના વિકારી એટલે કે જે વિશેષણો બદલાઈ જાય, એટલે લિંગ અને સંખ્યાના આધાર સ્વરૂપમાં બદલાતા હોય, એટલે કે નામો બદલાતા વિશેષણ પણ બદલાઈ જાય તો તેને વિકારી વિશેષણ કહેવાય. જો સારો છોકરો તો સારી છોકરી. હવે વિશેષણમાં નામ બદલ્યું તો વિશેષણ પણ બદલાઈ ગયું, તો એને વિકારી વિશેષણ કહેવાય. અને અવિકારી વિશેષણ એટલે શું થશે કે જેમાં નામ બદલાય પણ વિશેષણમાં કોઈ ફેરફાર થતો નથી, તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? અવિકારી વિશેષણ કહેવાય. જો હોશિયાર છોકરો, હોશિયાર છોકરી, તો વિશેષણમાં કોઈ ફેરફાર પડતો નથી, તો તેને અવિકારી વિશેષણ કહેવામાં આવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ આપણે ક્રિયા વિશેષણ. તો ક્રિયા વિશેષણ એટલે શું થશે? તો આપણે અભ્યાસ કરીએ વિદ્યાર્થી મિત્રો. ક્રિયા વિશેષણ એટલે કે ક્રિયાના જે શબ્દ ક્રિયાના અર્થમાં વધારો કરે તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. જે શબ્દ ક્રિયાના અર્થમાં વધારો કરે તેને ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. ચલો પ્રકારો જોઈ લે વિદ્યાર્થી મિત્રો, કયા કયા છે? સ્થળવાચક, સમયવાચક, રીતિવાચક, પરિમાણ અથવા માત્રાવાચક, સંભાવનાવાચક, સ્વીકારવાચક. તો આ બધા ક્રિયા વિશેષણના પ્રકારો છે. એનો પણ આપણે અભ્યાસ કરીએ એટલે વિદ્યાર્થી મિત્રો તમને ક્લિયર થાય. વિદ્યાર્થી મિત્રો, સમજાય છે, મજા આવે છે તો આપણને વિડીયોને લાઇક કરો, તમારા મિત્ર વર્તુળમાં શેર કરો અને બીજું કે કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જણાવો અને તમને મજા આવે તો પણ તમે સારી સારી કોમેન્ટો કરી શકો છો. ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. તો હવે પહેલાં જોઈએ આપણે સ્થળવાચક. વિદ્યાર્થી મિત્રો, એકદમ ટુ the point છે વિદ્યાર્થી મિત્રો, કોઈ વધારાનું આપણે લખાણ લીધું નથી જેથી તમે કન્ફ્યુઝનમાં મુકાવો, એટલે આપણે એકદમ ટૂંકું અને ટચમાં આપણે ભણીએ છીએ. ચલો સ્થળવાચક. તો સ્થળવાચક શું દર્શાવે વિદ્યાર્થી મિત્રો? સ્થાન દર્શાવે, એટલે સ્થળ દર્શાવે. જો અહીં, ત્યાં, ઉપર, નીચે, તો આ બધા શબ્દો શું થાય? સ્થળવાચક ક્રિયા વિશેષણ છે. વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો હશે.
ચલો વિદ્યાર્થી મિત્રો, સ્થળવાચકમાં તમને ખ્યાલ આવ્યો હશે, ફરી એકવાર સમજાવજો. જો ઉદાહરણ જોઈએ અહીં વિદ્યાર્થી મિત્રો, હું તમને કહું કે અહીં દોડીને આવો, તો ક્યાં? તો અહીં. તો અહીં શબ્દ શું થાય? સ્થળ દર્શાવે છે. પછી ત્યાં જલ્દી જાઓ. તો વિદ્યાર્થી મિત્રો, જો અહીં આપણે પહેલું વાક્ય છે અહીં આવો, તો વિદ્યાર્થી આવો એ ક્રિયા છે, પણ ક્યાં? તો અહીં. તો અહીં એ તમારું શું દર્શાવે છે? એ તમારું સ્થળ દર્શાવે છે. એ જ રીતના ત્યાં જલ્દી જાઓ, તો જલ્દી શું છે વિદ્યાર્થી મિત્રો? તમારી ક્રિયા છે. જલ્દી શું છે વિદ્યાર્થી મિત્રો? સોરી, ત્યાં જાઓ, તો ત્યાં શું છે વિદ્યાર્થી? જવાની એક ક્રિયા છે, પણ ક્યાં? તો ત્યાં. એ શબ્દ ત્યાં શબ્દ શું દર્શાવે? સ્થળ દર્શાવે. પછી એ જ રીતના ઉપરથી સફરજન પડ્યું, તો ઉપરથી સફરજન પડ્યું, તો ક્યાંથી પડ્યું? ઉપરથી, તો સ્થળ દર્શાવે. પછી નીચેથી તમે ચલો નીચે છે, તો નીચેનું ઉદાહરણ શું થશે વિદ્યાર્થી મિત્રો? મારો ફ્રેન્ડ નીચે બેઠો છે. ક્યાં બેઠો છે? બેસવાની ક્રિયા છે, પણ ક્યાં બેઠો છે? નીચે છે. તો તેઓ નીચે શબ્દ તમે આ રીતના ક્રિયા વિશેષણમાં લઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવ્યો હશે. વિદ્યાર્થી મિત્રો, સમયવાચક, તો સમય શું? સમયવાચકમાં શું આવે? સમય દર્શાવનાર શબ્દ હોય તેને શું કહેવાય છે? સમયવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. જો અહીં તમે જોઈ શકો છો કે આજે તે જલ્દી આવ્યો, તો આજે શબ્દ શું છે? સમય દર્શાવે. આજે અને જલ્દી તમારું ક્રિયા વિશેષણ થશે. તો કઈ રીતના શું થયું વિદ્યાર્થી મિત્રો? કઈ રીતના આવ્યો? તો આજે ક્યારે આવ્યો? તો આજે. તો આજે શું વિદ્યાર્થી મિત્રો? સમય દર્શાવે છે. પછી હમણાં, તો હમણાં પણ સમય દર્શાવે. કદી, હંમેશા, તો આ બધા શબ્દ શું દર્શાવે વિદ્યાર્થી મિત્રો? તમારા સમયવાચક સમય દર્શાવનાર શબ્દો છે. કે આજે હું આવતીકાલે આવીશ એવું તમે કહી શકો છો. પછી તે હમણાં જ આવ્યો, હું ક્યારે કદી ન આવું, અથવા હું હંમેશા અહીં જ રહીશ. તો આ બધા શબ્દો આ રીતના તમારા સમય દર્શાવે તેને સમયવાચક વિશેષણ કહેવામાં આવે છે. એ રીતના રીતિવાચક, તો રીતિવાચક વિશેષણમાં શું થાય? રીત દર્શાવે, એટલે કે જે પણ આપણે કામ કરીએ છીએ તે કઈ રીતના થાય છે, તો તેને શું કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? રીતિવાચક વિશેષણ કહેવાય છે. ચલો, ઝડપથી ચાલો, પછી ધીમેથી બોલો, પછી સારી રીતે ગાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં ચાલવાની ક્રિયા કઈ રીતના છે? ઝડપથી. પછી ગાવાની ક્રિયા કઈ રીતના છે? ધીમે ધીમે. પછી ખાવાની ક્રિયા કઈ રીતના છે? ધીમેથી ધીમેથી ખાઓ. પછી ગાવાની ક્રિયા કઈ રીતના થાય છે? સારી રીતે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના રીત દર્શાવે કે જે પણ ક્રિયા થઈ રહી છે તે કઈ રીતના થઈ રહી છે તેનું આપણને રીત દર્શાવે. ઝડપથી થાય છે, ધીમેથી થાય છે, સારી રીતના થાય છે. તો આ બધી શું છે વિદ્યાર્થી મિત્રો? રીતિવાચક ક્રિયા વિશેષણ કહેવામાં આવે છે. ચલો, એ જ રીતના વિદ્યાર્થી મિત્રો જોઈએ પરિમાણવાચક અથવા તો એને માત્રાવાચક ક્રિયા વિશેષણ કહી શકો છો. જો થોડું, મને થોડું દૂધ આપો, મને વધારે, સખત, અતિશય, તો આ બધા શબ્દ શું છે? માત્રા દર્શાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો.
હવે સંભાવનાવાચક વિશેષણ શું? સંભાવનાવાચક ક્રિયા વિશેષણ, જેમાં સંભાવના દર્શાવવામાં આવે. કદાચ આજે વરસાદ પડશે. જો અહીં તમે ઉદાહરણ તમે જોઈ શકો છો કે અહીં કદાચ, કદાચ શબ્દ શું છે વિદ્યાર્થી મિત્રો? કદાચ, કદાચ, કદાચ હમણાં વરસાદ આપશે, તો શું દર્શાવે છે? સંભાવના દર્શાવશે. ખરેખર આવું થતું હશે, ખરેખર આવું થશે એવું કહી શકાય. આજે તો ચોક્કસ વરસાદ આવશે, હું અવશ્ય ત્યાં આવીશ. તો વિદ્યાર્થી મિત્રો, આ બધી શું દર્શાવશે? હું કદાચ કાલે આવીશ. તો આ બધી ચોક્કસ તમને શું દર્શાવે છે? સંભાવના દર્શાવે. જેવી સંભાવના દર્શાવે તો તેને શું કહે? સંભાવનાવાચક વિશેષણ કહેવામાં આવે છે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો, સ્વીકારવાચક વિશેષણ છે તો સ્વીકારી લેવામાં આવે. કોઈ વાતને આપણે માની લઈએ તો તેને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? સ્વીકારવાચક વિશેષણ કહેવાય છે. ભલે તમે જે કહો, ભલે તમે જે કહો એ, પછી સારું, હે ને, તમે કીધું તે સારું, તમારી વાત સાચી છે. આપણે કહીએ છીએ ને સારું, તમે જ સાચા છો, તો તમે જ જે કહો તો સારું છે. એ રીતના ઠીક છે, ભલે ભલે. હવે આપણે કોઈ વસ્તુને એક્સેપ્ટ કરી લઈએ કે આ મને જોઈએ છે તો ઠીક છે, એટલે તમને આપું છું, એ રીતના કહીએ છીએ. તો ભલે, સારું, ઠીક, આવા શબ્દો જો આવે તો તે શબ્દ તમારે સ્વીકારવાચક વિશેષણમાં આવે છે. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમને દરેક વસ્તુ ક્લિયર થઈ ગયું હશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોવા માટે thank you. Video ગમે તો લાઇક કરી શકો છો, તમારા મિત્રો વર્તુળમાં શેર કરી શકો છો અને ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી શકો છો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી સાથે. વિદ્યાર્થી મિત્રો, ટુ do point હતું, એકદમ શોર્ટ અને સરળ ટ્રીક્સ હતી. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને કદાચ કન્ફ્યુઝન હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવશો, તો એનું હું તમને રિપ્લાયથી તમારું જે પણ કન્ફ્યુઝન હશે તે દૂર કરવાનો પ્રયત્ન કરીશ. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી સાથે.